સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, આઈ કાબે અર્જુનને લૂંટા હે ધનુષ હે બાણ. કુરુક્ષેત્રના મેદાનમાં સાહેબ વિજયનો ઝંડો લહેરાવા વાળો ભગવાન કનૈયાની હારે પાંડવો હતા અને એ જ પાંડવોને કાબાએ લૂંટી લીધા. તેદી આ દુહો કહેવાનો. કોઈને પૈસાનો ફાંકો હોય, કોઈને હગાહીનું જોર હોય, કોઈને રૂપિયાનું જોર હોય, કોઈને બંગલાનું જોર હોય, કોઈને સત્તાનું જોર હોય, તો એટલું યાદ રાખી લેજો કે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. આ તમારું ને મારું કાંઈ ગજુ નથી, હારા હારા એ હંતાઈ ગયા ભાઈ, ભોમાં કરી ગયા. અને સાંભળજો, એક ટૂંકી વાત મને યાદ આવી આવી વિક્રમભાઈ. સિકંદર હતો, સિકંદર વિશ્વ વિજેતા બનેલો, એ રાજા થઈ ગયેલો, પણ વિશ્વ વિજેતા સિકંદર બનેલો. પછી એની એને અભિમાન આવી ગયું પોતાના પૈસાનું, સત્તાનું. એને માને કીધું, એની જનેતાને કે માં, મુજે સિકંદર કહે કે મત, મુજે સિકંદર કહે કે બુલાના, બેટા કહે કે મત બુલાના. કારણ કે દીકરો કલેક્ટર બને તોય ભલે, દીકરો આઈપીએસ અધિકારી બને તોય ભલે, દીકરો મામલતદાર બને તોય ભલે, દીકરો ટીડીઓ બને તોય ભલે, દીકરો ગમે કલાકાર મોટો બને તોય ભલે, દીકરાના મન તો એ માને મન તો એ દીકરો જ હોય અને બેટા જ હોય. એના મન કલેક્ટર નથી હોતો, એના મન મોટો આઈપીએસ એસપી નો હોય, એના મન તો બેટા જ હોય, દીકરો જ હોય. પણ અભિમાન આવી ગયું, ગર્વ કિયા સોઈનર હાર્યા. આ દુનિયાનો નિયમ છે કે આઈ એમ સમથિંગ, હું કંઈક છું એટલું આવ્યું. એટલે પછી દ્વારકાવાળાને ગમતી વાત નથી, એના મૂળિયા ઉખાડાઈ જાય, ઉખેડાઈ જાય, ઉખેડાઈ જાય, એમાં ફેર ન પડે, કારણ કે એથી મોટો જગતમાં કોઈ છે નહીં યાર. અને તેથી એને અભિમાન આવી ગયું, એને માને બોલાવીને કીધું કે માં, હું આખા વિશ્વનો રાજા થઈ ગયો છું, સિકંદર. માં, એ અમ્મા, મુજે બેટા કહે કે મત બુલાના, મુજે સિકંદર કહે કે બુલાના. મારા નામથી બોલાવજે મને, હવે મને તું બેટા કઈ ગમતી વાત નથી. એટલે ગમે એમ તો માં છે ને, એને એમ થયું કે મારા દીકરાને ગમે નામે બોલાવવું, એટલે સિકંદર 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 કરીને મંડી બોલાવા. હવે સાંભળજો, ટાણું આવ્યું, સિકંદરની વેળા આવી મરવાની, અને સિકંદરની વેળા આવી અને સામે આમ મૃત્યુ દેખાતું, પોતાની સંધ્યા દેખાતી. ત્યારે એને પોતાના માણસોને એમ કીધું કે મારો જનાજો નીકળે એટલે મારા હાથને બહાર રાખજો, કે જગતના ચોકમાં ખબર પડે કે વિશ્વ વિજેતા સિકંદર ખાલી હાથે જાય છે. એ તો વાત બધાએ જાણી લીધી, બધાને ખબર છે. પછી અને સાંભળજો, કહી દેજો એને કે મારા હાથમાં કાંઈ નથી, ભલે હું વિશ્વનો વિજેતા બની ગયો એમ. અને સિકંદરનો જનાજો નીકળ્યો, દફનવિધિ કરવામાં કબ્રસ્તાનમાં આવી. પછી હવે સાંભળજો, માને યાદ આવી દીકરાની, ગમે એમ તો માનું હૈયું છે યાર, માને યાદ આવી ગઈ પોતાની દીકરી, અને આવી ભાઈ કબ્રસ્તાનમાં, એ સિકંદર, એ સિકંદર, એ સિકંદર, મંડી પડકારા કરવા રાતે બારના ઠકોરે, આંખમાંથી આહુડાની ધારું મંડી થવા અને મંડી પડકારા કરવા, સિકંદર, એ સિકંદર. સકરા બાપા કબર ફાટી, જે ઠેકાણે દફનવિધિ કરવામાં આવી હતી એ કબર ફાટી અને એમાંથી અવાજ આવ્યો, અમ્મા, એ અમ્મા, મુજે સિકંદર કહે કે મત બુલા, મુજે બેટા કહે કે બુલા. કે શું કામ તું કહેતો તો સિકંદર કે મને બેટા નો કહેતી, સિકંદર કહેજે. હે માં, હે અમ્મા, મુજે સિકંદર કહે કે મત બુલા, બેટા કહે કે બુલા. ક્યું? યા આકે પતા ચલા કે જો સોયે જો સોયે સબ સિકંદર સોયે હુએ. કબ્રસ્તાનમાં હોતા એ બધા સિકંદર જ હોતા છે, આ કોઈ કમ નથી હોતા.
મહાણની ધરતીમાં જેટલાને દફનાવ્યા હોય કે મહાણિયામાં જેને અગ્નિ સંસ્કાર દીધા હોય, કબ્રસ્તાનમાં દફનાવ્યા હોય, એ બધા સિકંદર જ હુતા છે. કોઈને વહેમમાં ન જીવવું, અમે કંઈક સી. આ તો કુદરતનો નિયમ છે, શેરના હવા શેર મળતા જ હોય છે ભાઈ. અને ચાર એવા દો મામલો મેદાને જ ભાઈ. નહીં પીતે તબ મૌસમ તક નહીં પીતે, ઓર પીને બેઠ જાતે તો કિસી સે કમ નહીં પીતે. નહીં પીતે તબ હમ મૌસમ તક નહીં પીતે, और पीने बैठ जाते तो किसी से कम नहीं पीते। न पीना ना हराम है, न पीना हराम है, अरे यार पीने के बाद होश में आना हराम है। नहीं पीते तब मौसम तक नहीं पीते, और पीने बैठ जाते तो किसी से कम नहीं पीते। હવે ટૂંકી વાત, ગાંધીજી જ્યારે ભારતની સત્યાગ્રહની લડાઈ હાલતી હતી અને લડાઈ હાલતી હતી, ભારતને આઝાદ કરવાની તમન્ના હતી, એટલે પૈસાની જરૂર હતી દેશને. હવે સાંભળજો, આ દેશમાં કેવું કેવું બન્યું છે. અમુક વાતો તો આપને સમય આવશે ટાણે કરીશ અહીંથી, પણ કીધું એને કે દેશને જરૂર છે પૈસાની. ત્યારે એક બાવીસ ત્રેવીસ વર્ષની દીકરી ગાંધીજીને મળવા આવે છે. બિરજુભાઈ મળવા આવી ગાંધીજીને. કોઈને કીધું કે મારે ગાંધીજીને મળવું છે, એટલે ગાંધીજીને મળવા આવી. સાહેબ પોતાના હાથમાં જે હોનાની બંગડીઓ પહેરી હતી, ચૂડલી પહેરી હતી, જે કાંઈ પોતાનું હોનું હતું એ ગળામાં પહેરવાનું, પગમાં પહેરવાનું, હાથમાં પહેરવાનું ઉતારી અને ગાંધીજીના પગમાં મૂકી દીધું કે લ્યો, દેશને જરૂર પડે તો મારું હોનું વેચી નાખજો, પણ ભારતને આઝાદ કરજો. હવે આ ગુલામી અમારાથી સહન નથી થતી. હોનું ઉતારી દીધું, આપી દીધું, ગાંધીજીના પગમાં મેલી દીધું. એટલે ગાંધીજીએ કીધું કે બેટા તું હોનું રાખીને તારે મજૂરી કરવી પડશે, તારે દાડીએ જવું પડશે, કામ કરવું પડશે. એ કે ના, મારે થવું હોય થાય, હું મજૂરી કરી લઈશ, હું દાડિયું કરીશ, મહેનત કરીશ. અને હવે પ્રતિજ્ઞા બીજી લઉં છું, ગાંધી સાંભળજો, કે હિન્દુસ્તાનમાં સત્યાગ્રહની લડાઈ માટે, ભારતને આઝાદ કરવા માટે થઈ અને ભગતસિંહ જેવા, રાજ્યગુરુ જેવા, સુખદેવ જેવા જો પોતાના ખોળિયા ખાલી કરવા તૈયાર થઈ જતા હોય તો હું બાપુ એ કોઠામાં નાચવા વાળી છું. સાંભળજો, ગાંધીજીને કીધું છે કે હું કોઠામાં નાચવા વાળી છું, પણ મારો હિન્દુસ્તાન ગુલામ છે. હું આજ પ્રતિજ્ઞા કરું છું કે આજ પછી કદાચ કટાર ખાઈને મરવું પડે તો મરી જાય, બાકી હું કોઠામાં નાચવા નહીં જાઉં. અને મારું જેટલું હોનું છે એ તમારા પગમાં મૂકું છું, વેચી દો, ભારતને જરૂર હોય તો. પણ રાજ્યગુરુ સુખદેવ જેવા જો પોતાને પોતાના પરિવારને મૂકી અને પોતાના બલિદાન, પોતાના ખોળિયા ખાલી કરી દેવા બેઠા હોય ને, તો હું આ ભારતની દીકરી છું, મારી એ ક્યાંક ફરજ બને છે યાર. સાહેબ, આવું કોઠામાં નાચવાવાળી એક દીકરી જો ગાંધીજીને આગળ કહી જતી હોય, આવી એક એક ઘરે જ્યારે જોતું જાગવા મંડાણી ને તઈ ભારતને આઝાદી મળી છે. બાકી અઢીસો વર્ષ જલસા કર્યા અંગ્રેજોએ, એને ખબર પડી ગઈ કે ભાઈ ભાઈને પાડવો હોય તો ટાંટિયા ખેંચવાની વાત ભારતમાં છે.
તમે જો અંગ્રેજના પુસ્તકમાં એને ઉલ્લેખ કર્યો છે, હર ભારતીયની કિંમત છે. અંગ્રેજોએ લખ્યું છે, આ મેં નહીં, હર ભારતીયની કિંમત છે. ને ખબર પડી કે આવ્યા હતા વેપાર કરવા, ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી, શરૂઆતમાં ચાનો વેપાર કર્યો અને ખબર પડી ગઈ કે આયા જ્ઞાતિના વાડા છે, રબારી ને ભરવાડ ને આયર ને મેર ને કાઠી ને, આ જ્ઞાતિવાદમાં જ આવડા પડ્યા ને પાછરા રહેશે, આ મજા આવશે રાજ કરવાની, શાસન કરવાની, એક થવાની ખબર આમને પડતી નથી. આ મજબૂરીનો લાભ લઈ તમને ને મને ભાગલા પાડ્યા. આપણે ભાઈ ભાઈની કોઈ દી ભાવના રાખી નહીં, એટલે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, આ સકરા બાપા અઢીસો અઢીસો વર્ષ સુધી અંગ્રેજોએ શાસન કર્યું છે. અને અંગ્રેજોને કાઢવામાં કોક દીક ઇતિહાસ વાંચજો, કોક દીક જન્મટીપ નામનું પુસ્તક લઈને વાંચી લેજો, તમને ખબર પડે કે સાહેબાએ કેટલાય માથા દીધા છે ને કેટલાય જન્મ ટીપું કાપી છે, તઈ હિન્દુસ્તાનમાં તિરંગો લહેરાણો છે, તઈ ભારતને આઝાદી મળી છે. એમના આઝાદીનું મૂલ બહુ મોંઘું છે યાર. ખાના ત્રોડિયા પાંજરા વાળા હકળેથી બાગ છૂટે બાંગ બોલી ગામડામાંથી હાક બાગ એટલા સિંહ જમુ જાણા છૂટા પનામી જાણે છૂટા આસમાન ગતા ફૂટા જમી દાગ જાળા ફાળા તગ વાળા પલ્લે કાળા વાયર જાગે પાડુ વાળા રંગે ગાળા રંગ તાળા પૂરું થતો ફોજલા ઉઠાળા વાહે વાદળા રનોર પડી તાળી બંદુ કાળી વાગ્યા રણ ધૂર આયે કકાણ ધણકી કડે ધણકી પાખરા ઘડી ધણકી ધરંદા કાક ઉઠિયા તો દાર ઉઠિયા તો દાર દાવલંબાર ધરણી ઉજ્જવલ મારની શંકર ધરની શંકરની શંકરની વાસી ગિરવરની સુજહજરની બુધની દુહિતાજી રાજી રાજી હંપર માજી જાઉં માજી અંબાજી માજી જાઉં માજી અંબાજી. અને આ ખાલી છેલ્લી કડી સકરા બાપાએ બહુ હાજરી બહુ સમય આપ્યો, ચમોતેર વર્ષ થઈ ગયા યાર, સેવન્ટી ફોર. પણ છેલ્લી કડીમાં આ દેશની દીકરીઓએ તલવારું લીધેના દાખલા એકની હજાર છે. ભીમાબાઈનો ઇતિહાસ સમય નથી એટલે અત્યારે નથી કહેતો, પણ અંગ્રેજોની સલ્તનત જેને બાપુ ધ્રુજાવી દીધી. સાત વર્ષની દીકરી ખાલી એમ કહેતી હોય હું દુર્ગા હું, મેં ચંડી હું, મેં વીરાંગના હું, એ હિતેર વરસ તો ક્યાં જવા દે યાર. સાત વર્ષની બોલી ગઈ. શિક્ષકે એમ કર્યું કે સાચી વાત હશે, આ પાંત્રી વર્ષ હજી નથી થવા દીધા ત્યાં તો ઘોડાના પેગડામાં પગ મૂકી અને તરવાર ગાળા છંડી કરી અને અંગ્રેજોની સલ્તનતને ધ્રુજાવેનું નામ હતું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. એ તો બહુ છેટી વાત રહી, પણ દ્વારકા જાવ ને દ્વારકા, એ આખો પરગણું ઓખો બોલાય, ઓખો. એ ઓખા મંડળમાં એક દીકરી હાથમાં તરવાર લીધી ને ગાયકવાડ સરકાર સામે ઊભી રહી ગઈ કે હે મુળુભાઈ, તને હથિયાર મૂકવા ન દઉં, નાછડિયા હથિયાર, અલ્લાહ બેલી, હે બાપ, હે મુળુભાઈ, ઓખાજા બેલી, તને હથિયાર મૂકવા ન દઉં. વાઘેરનો દીકરો હથિયાર મૂકે નહીં. અને તે દી આ દીકરી ઊભી રહી ગઈ. એના માટે મને કડી યાદ આવે, કેવી છે આ દેશની દીકરીઓ.
નાચડિયા હથિયાર ઓ ખાજા બેલી પરણે જો હકડી નાર. નાચડિયા હથિયાર ઓ ખાજા બેલી પરણે જો હકડી નાર. મૂળું ભાતે તો દેવું બાતે તો મૂળું ભાતે તો દેવું બાવંકડા નાચડિયા હથિયાર ઓ ખાજા બેલી ખાજા બેલી ઓ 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 ખાજા બેલી.